ના સાહેબ, મને મારી વિકલાંગતા મને ક્યાંય આડી નથી આવતી મારા કામ કરવામાં. હું પ્રજાલક્ષી દરેક કામ કરી શકું છું એમ.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય ચડવો પણ મુશ્કેલ નથી લાગતો. એવી જ ઘટનાની આપણે વાત કરવી છે. ભાવનગરના જૂના રતનપર ગામે એક સામાન્ય પરિવારમાંથી આવે છે રાજેશ બારૈયા. કહી શકાય કે ખેતીવાડીના કામ સાથે જોડાયેલો આ રાજેશ પોતાના પરિવાર સાથે એક સામાન્ય પરિવારમાંથી ઉછર્યો છે. ક્યારેક ક્યારેક એવી પણ ઘટનાઓ છે, લાઇટ ન હોય તો ખેતરમાં બેસીને અંધારામાં પણ વાંચવું પડે એવી સ્થિતિમાંથી તે આગળ વધ્યો છે અને તલાટી મંત્રી બન્યો છે. આપણે તેમની સાથે વાત કરવાના છીએ. શું કહેવું છે રાજેશભાઈ, સૌથી પહેલી વાત, જે પ્રકારે તલાટી મંત્રી બન્યા છો, કેવા સંઘર્ષ પછી અહીં સુધી પહોંચ્યા છો, કયો?
જી સાહેબ, હું પ્રાથમિક મારું છે 1થી 8 ધોરણ ગામની પ્રાથમિક શાળામાં થયું હતું. શરૂઆતમાં નોર્મલ વિદ્યાર્થીઓ સાથે ભણવું એક વિકલાંગ વ્યક્તિને ખૂબ મુશ્કેલ ભર્યું હોય છે. એ બધાય વાંચી શકે જ્યારે આપણે બોર્ડ ઉપર ના જોઈ શકીએ. એવી પરિસ્થિતિમાં અમારા ઘરે ત્યારે વીજળીની સુવિધા પણ નહોતી. એ સમયે દીવા બત્તીની લાઇટથી મેં વાંચેલું અને મને ત્યારે સોશિયલ મીડિયાનું કંઈ હતું નહીં, એટલે અમારા ઘરે છે ન્યૂઝપેપર આવતા, ગુજરાત સમાચાર, સૌરાષ્ટ્ર સમાચાર. મને વાંચવાનો બહુ શોખ હતો પહેલેથી.
બરોબર. અચ્છા રાજેશભાઈ, સૌથી પહેલી વાત કે તલાટી મંત્રી બનવું એવું નક્કી કરેલું નાનપણથી કે શું કહેવું?
ના સાહેબ, એવો કોઈ ગોલ જ નહોતો, નક્કી નહોતું કરેલું, પણ સરકારી નોકરી લેવી એ નક્કી કરેલું હતું. ને મારા પ્રથમ પ્રયત્નની પરીક્ષા હતી આ જિંદગીની કે મેં પહેલી વાર જ તલાટી મંત્રીની પરીક્ષા આપી હતી અને પહેલાં જ પ્રયત્ને પાસ થઈ ગઈ હતી.
અચ્છા, હવે તલાટી મંત્રી બન્યા છો, સરકારી કામમાં લોકો એવું કહેતા હોય છે ક્યાંક ને ક્યાંક અડચણો પડતી હોય છે, પણ તમારો ધ્યેય કેવો છે લોકોના કામ માટે?
ના સાહેબ, મને મારી વિકલાંગતા મને ક્યાંય આડી નથી આવતી મારા કામ કરવામાં. હું પ્રજાલક્ષી દરેક કામ કરી શકું છું એમ. વિકલાંગતા મારા નોકરીના કેટેગરીમાં ખાલી મૂકવા માટે જ હતી, બાકી દરેક કામ કરી શકું એમ.
અચ્છા, આપે પ્રાથમિક શિક્ષણની વાત કરીએ, જે પ્રકારે કહી શકાય કે ત્યારબાદ આપ અંધોદ્યોગ શાળામાં પણ શિક્ષક લીધું છે, શું કહેશો ત્યાંના અનુભવો અને શિક્ષણ વિશે?
જી સર. જી સર. ત્યાં મારો બહુ ઓછો અનુભવ રહ્યો છે. એક જ વર્ષના સમયગાળો મારો ત્યાં વિતાવેલો છે, પણ ત્યાં મને જનરલ નોલેજની તૈયારી કરવા માટે બહુ સમય મળ્યો હતો અને મિત્રો અને શિક્ષકોએ બહુ સપોર્ટ કરેલો ત્યાંથી, અને એ જ મને આ ફળદાયી નીવડ્યું છે. એ તૈયારી મારા માટે એક વર્ષના સમયમાં જે મેં તૈયારી કરીને એ પછી તરત જ મને નોકરી મળી ગઈ, એટલે એ મારો ગોલ્ડન પીરિયડ ગણાય લાઈફનો.
અચ્છા રાજેશભાઈ, ખાસ કરીને જે પ્રકારે અંધોદ્યોગ શાળામાંથી આપ ભલે ઓછા સમય માટે કામ કર્યું કે ભણ્યા, પણ એ અત્યારે કેવું ઉપયોગી લાગ્યું છે?
એ પણ બહુ જ ઉપયોગી લાગ્યું છે સાહેબ. ઘણી વખત છે એ સમાજમાં આપણે કઈ રીતે પુનઃસ્થાપિત થવું, સમાજમાં કઈ રીતે રહેવું, આપણી પર્સનાલિટી કઈ રીતે ડેવલપ કરવી, એ બધું હું ત્યાં સંસ્થામાંથી શીખ્યો છું. એક વર્ષના સમયમાં મને આપણે સંસ્થાના જે ટ્રસ્ટી, શિક્ષકો, વિદ્યાર્થીઓ બધાની સાથે રહીને નોર્મલ લોકો સાથે કઈ રીતે રહેવું એ બધું હું ત્યાંથી શીખ્યો છું.
સામાન્ય કહી શકાય આપ તો બ્લાઇન્ડ છો, બીજા લોકો કદાચ ઈશ્વરની દેન હશે આંખે જોઈને અભ્યાસ કરતા હોય કે હાલી ચાલી શકે બધું, પરંતુ આપને આ વિકલાંગતા છે એ ક્યાંય નડે છે ખરી જીવનમાં?
ના, બિલકુલ નહીં.
તો અન્ય લોકો માટે તમારો મેસેજ શું છે?
બસ એટલું જ કે બને એટલા વિકલાંગ વ્યક્તિઓને સમાજમાં કઈ રીતે પુનઃસ્થાપિત કરવા, એને કઈ રીતે મદદરૂપ થવું, એ રીતે સમાજ છે કાર્ય કરે એ અપેક્ષા આપણે રાખી શકીએ.
દર્શક મિત્રો, આ હતા રાજેશ બારૈયા. ઘોઘા ખાતે અત્યારે કહી શકાય કે એઓ તલાટી મંત્રી છે, અનેક ગામના તેમની પાસે ચાર્જ પણ છે, પરંતુ ચોક્કસપણે કહી શકાય તેમનો જે ગોલ છે, માત્ર તેમને જે આ ખુરશી મળી છે એ ભાવનગરમાં જે પ્રકારે એમણે શિક્ષણ લીધું છે, અંધ ઉદ્યોગ શાળામાંથી શિક્ષણ લીધું છે, ત્યારથી તેમનું ઘડતર થયું છે અને એ ઘડતર પછી હવે સમાજને કેમ ઉપયોગી થવાય એ માટે તે આ ખુરશીનો ઉપયોગ કરશે અને વધુમાં વધુ લોકોને મદદ કઈ રીતે બની શકાય એ તેમનો મુખ્ય ગોલ રહ્યો છે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.